તો મચ્છુ ડેમ હોનારત સર્જાતા કલાકોમાં જ મોરબી અને આજુબાજુના વિસ્તારમાં તારાજી સર્જાઈ હતી. હજારો લોકોના મોત થયા હતા, જ્યારે મોટા પાયે પશુધન અને માલ મિલકતને નુકસાન પહોંચ્યું હતું. મોરબી અને આજુબાજુના વિસ્તારને ફરી બેઠો કરવામાં વર્ષો લાગી ગયા હતા.
મચ્છુએ મોરબી અને આજુબાજુના વિસ્તારમાં વિનાશ વેર્યો હતો, ત્યારે રાજ્ય સરકારે આ વિસ્તારને ફરી બેઠો કરવા તમામ તાકાત કામે લગાડી દીધી હતી. સરકારે સમગ્ર તંત્રને સક્રિય કરી પુરુષાર્થમાં લગાડી દીધું, તો બીજી તરફ સામાજિક અને સેવાભાવી સંસ્થાઓએ પણ આ કાર્યમાં પૂર્ણ સહયોગ આપી સરકારના પુરુષાર્થમાં પ્રાણ રેડી દીધા હતા. સરકારી મશીનરીની વાત કરીએ તો લશ્કરના જવાનો, પોલીસ, ગૃહરક્ષક દળ અને પ્રચાર માધ્યમો વગેરે માનવીય આ અભિગમ દાખવી સેવામાં લાગી ગયા. સ્વયંસેવકો વગેરે મૃતદેહોના નિકાલની, રસ્તાઓની સફાઈની, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓની વહેંચણીની, મકાનોના કાટમાળ ખસેડવાની તથા મૃત પશુઓના નિકાલની જેવી કામગીરી સંભાળી લીધી. આમ કુદરતનો કારમો કોપ અને તેની સામે ઝઝૂમતા માનવીના પ્રચંડ અને અદમ્ય પુરુષાર્થની ગાથા એટલે મચ્છુ બે જળ હોનારત. આ ગોઝારી ઘટના આટલા વર્ષે પણ આજે પણ ભૂલાઈ નથી અને કદાચ આવનારા અનેક વર્ષો સુધી ભૂલાશે પણ નહીં. મચ્છુ બે ડેમ બપોરે ડેમ તૂટ્યો અને જો જોતામાં સાડા ત્રણ વાગ્યે તો મયુર નગરી તરીકે ઓળખાતા મોરબી શહેરમાં મોતનું તાંડવ શરૂ થઈ ચૂક્યું અને માત્ર બે કલાકના ગાળામાં મોરબીને વેરવિખેર કરીને પાણીનો ધસમસતો પ્રવાહ ક્યાંય દૂર સુધી નીકળી ગયો. શહેરમાં વધી રહેલા પાણીના પ્રવાહને જોઈને ગભરાઈ ગયેલા મોરબીવાસીઓ આમથી તેમ જીવ બચાવવા દોડવા લાગ્યા, પરંતુ જીવ બચાવવા ક્યાં જવું, કારણ કે નીચે પાણી હતું. તો જે લોકો ઇમારત અને મકાનો પર ચડીને જીવ બચાવવાનો પ્રયાસ કર્યો તે ઇમારતો પણ પાણીના પ્રવાહનો સામનો કરી ન શકતા જમીન દોસ્ત બની ગઈ હતી. હજારો માનવ જિંદગીઓ કંઈ પણ સમજે તે પહેલા તો તેના સ્વજનો, મિલકતો ક્યાંય તણાઈ ગયા અને કુદરત સામે લાચાર કાળા માથાનો માનવી નિસહાય બનીને કુદરતનો ખેલ જોઈ રહ્યો. ગલી હોય કે મહોલ્લા, બજાર હોય કે મકાનની છતો, દરેક સ્થળ સ્મશાન બની ગયું. ઠેર ઠેર પૂરમાં હોમાઈ ગયેલી માનવ શબો પડ્યા હતા, તો સૌથી મોટી ખુવારી અબોલ પશુઓની થઈ હતી. હજારોની સંખ્યામાં અબોલ જીવો આ પૂરમાં તણાયા હતા, જેમના મૃતદેહો કેટલાય દિવસો સુધી શહેરની મુખ્ય ગલીઓ અને બજારોમાં પડ્યા રહ્યા.
મોરબી શહેર પાણી પાણી થઈ ગયું હતું. જ્યાં જુઓ ત્યાં પાણી સિવાય બીજું કંઈ જ નહીં. આવા પાણીમાં તણાતા લોકોને બચાવવા માટે કાકા કિશોરભાઈ દફતરી શહેરમાં ઘૂમી રહ્યા હતા. જેઓ ડૂબી રહ્યા હતા તેને બચાવવા ગયેલા મારા કાકા પોતે ડૂબી ગયા. આ આંખો ભીંજાવનાર શબ્દો છે મોરબીના એડવોકેટ કમલેશ દફતરીના. મોરબીના એડવોકેટ કમલેશ દફતરી જણાવે છે, એ વખતે તેમની ઉંમર સોળ વર્ષની હતી અને કાકા કિશોરભાઈ સાડત્રીસ વર્ષના હતા. કાકા અને પિતા બંને ઓફિસમાં હતા, પરંતુ ભારે વરસાદની ગંભીરતા પારખીને તેઓ ઓફિસથી ઘરે આવવા નીકળ્યા, પરંતુ રસ્તામાં તેમને ભાજપના કાર્યકર ગુલામભાઈ મળી ગયા, જેને કાકાને જણાવ્યું કે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા અનેક લોકો ફસાયા હોવાનું જણાવ્યું હતું. જેથી કાકા કિશોરભાઈ તેની સાથે લોકોને બચાવવા નીકળી ગયા. સાંજ સુધી ઘરે પરત ન ફરતા તેની તપાસ આદરી. અંતે માલુમ પડ્યું કે સાંજે ચાર વાગે શનાળા રોડ પર આજે જ્યાં મહેશ હોટલ આવેલી છે તેની નજીક તેની જીપમાં પાણી ભરાઈ જતા જીપ બંધ પડી હતી અને બંને નજીકના છતવાળા મકાનમાં આશરો લીધો હતો. છતાંય પૂરના પાણી ઘરોમાં ઘૂસી જતા તે ગુંગળાઈને મૃત્યુ પામ્યા હતા. કાકાએ તેના મિત્ર ગુલામભાઈ સાથે ગાઢ મિત્રતા, પ્રચાર કાર્યમાં પણ સાથે રહેતા. બંને મિત્રોએ દુનિયાને પણ સાથે જ અલવિદા કહી. આજે પણ એ ગોઝારો દિવસ ભૂલાતો નથી. કાકી અને તેના સંતાનો જામનગર રક્ષાબંધન કરવા ગયા હતા. આજે પણ એ ભયાનક દિવસની યાદ આવે ત્યારે રૂંવાડા ખડા થઈ જાય અને પરોપકારી કાકાની એ વિદાય આજે પણ વિસરાતી નથી તેમ એડવોકેટે જણાવ્યું હતું. મોરબી શહેર અને ડેમ વિસ્તારમાં મચ્છુ જળ હોનારતના આગલા દિવસે એટલે કે દસ ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના રોજ એક દિવસમાં પચીસ ઇંચ વરસાદ પડ્યો હતો અને ડેમમાં પાણી છોડવાની ક્ષમતા પૂર્ણ થઈ ગઈ હતી. તો વરસાદની પાણીની આવક તેમજ ઉપરવાસની આવક વધી જતા ડેમ પાણીના પ્રવાહને સમાવી ન શકતા ડેમની દિવાલ ધરાશયી બની અને પાણીના ધસમસતા પ્રવાહે શહેરમાં તારાજી સર્જી હતી. Ravi Sanandiya, G S T V, Morbi.